નમસ્તે બાળકો, ઓનલાઈન એજ્યુકેશનમાં તમારું સ્વાગત છે. શ્રી વિદ્યાવિહાર પ્રાથમિક શાળા, ધોરણ બે, વિષય ગણિત ગમ્મત, પ્રકરણ નંબર છ, વિષયાંગ પગની છાપ. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગણિતમાં પ્રકરણ નંબર છમાં પાના નંબર તેતાલીસ ઉપર અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, મેં તમને જુદી જુદી વસ્તુઓના કિનારી દોરવા આપી હતી, એ તમે દોરી છે. આજે આપણે પાના નંબર તેતાલીસ ઉપર કોષ્ટકમાં આકારોના નામ લખીશું. તમે જે છાપ દોરી છે તે દરેકનો આકાર જુઓ. શું તે અહીં આપેલા આકારો પૈકી કોઈ એકના જેવો દેખાય છે તે જુઓ. આકારની નીચેની વસ્તુના નામ લખો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે છાપ દોરી છે એ તે આકારની વસ્તુના નામ લખવાના છે. સૌથી પહેલાં હું નામ બોલું છું એ પ્રમાણે પછી છેલ્લે હું ફોટો આપીશ, એમાંથી જોઈને સુંદર અક્ષરે તમારે લખવાનું છે. એમાં સૌથી પહેલો આકાર છે ગોળ. તો ગોળ ઉપરથી પહેલું નામ લખશું લખોટી, બીજું બંગડી, ત્રીજું ચાંદલો, ચોથું સિક્કો, પાંચમું દડો, છઠ્ઠું લાડવો, સાતમું નારંગી, આઠમું છે બિસ્કિટ. ત્યાર પછી બીજો આકાર આવે છે ચોરસ અને લંબચોરસ. તેમાં પણ વસ્તુઓના નામ લખીશું. એમાં પહેલું છે રબર, બીજું પુસ્તક, ત્રીજું મોબાઈલ, ચોથું છે માપપટ્ટી, પાંચમું છે પાસો, છઠ્ઠું છે રૂમાલ, સાતમું છે લંચ બોક્સ અને આઠમું છે કંપાસ. ત્યાર પછી આવશે ત્રીજો આકાર ત્રિકોણ. ત્રિકોણ વસ્તુના નામ લખીશું. એમાં પહેલું છે ધજા, બીજું અરીસો, ત્રીજું હેંગર, ચોથું જોકરની ટોપી, પાંચમું પીઝાનો ટુકડો, છઠ્ઠું ડબ્બો, સાતમું કોર્ન, આઠમું સમોસું. ત્યાર પછી આવે છેલ્લો આકાર લંબગોળ. તે વસ્તુઓના નામ લખીશું. એમાં પહેલું છે બટાકું, બીજું ડીશ, ત્રીજું ચમચી, ચોથું છે અડધું ચીકુ, પાંચમું છે ફોટા ફ્રેમ, છઠ્ઠું છે ચાંદલો, સાતમું છે ઘડિયાળ અને આઠમું છે ટમેટું. વિદ્યાર્થી મિત્રો, આમ કોષ્ટકમાં આપણે બધા વસ્તુઓના નામ લખીશું. ત્યાર પછી જોઈએ આપણે આગળનું.
તરણીના આકારો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને તરણીના આકારો આપ્યા છે. તરણીએ વિવિધ આકારોનો ઉપયોગ કરીને ચિત્ર બનાવ્યું છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તરણીએ છે જુદા જુદા આકારનો ઉપયોગ કરીને ચિત્ર બનાવ્યું છે. તરણીનું ચિત્ર જુઓ અને કહો. તરણીનું ચિત્ર આપણે જોવાનું છે અને કેટલા ત્રિકોણ છે, કેટલા ચોરસ છે, કેટલા લંબચોરસ છે અને કેટલા ગોળ છે એ આપણે અહીં લખવાનું છે. તો સૌથી પહેલાં આપણને આપ્યું છે ત્રિકોણ. તો ચાલો મારી સાથે તમે પણ ત્રિકોણ ગણતા જજો. ત્રિકોણ કેટલા છે તે જોઈએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ. ત્રિકોણ કેટલા છે અહીંયા? તો કે ત્રીસ. ત્યાર પછી આવે ચોરસ. તો ચાલો આપણે ચોરસ ગણીએ. તમે પણ મારી સાથે ગણતા જજો. ચોરસ કેટલા છે? તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ ને નવ. ચોરસ કેટલા છે? તો કે નવ. ત્યાર પછી જોઈએ આપણે લંબચોરસ. લંબચોરસ કેટલા છે? ચાલો ગણીએ જઈ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. લંબચોરસ કેટલા છે? તો કે સાત. ત્યાર પછી આવે ગોળ. ચાલો ગોળ મારી સાથે પણ તમે, હું ગણું છું, તમે પણ ગણતા જજો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ અને ચોવીસ. કેટલા છે ગોળ? તો કે ચોવીસ. વિદ્યાર્થી મિત્રો, આમ તમારે પણ ખાલી જગ્યામાં જવાબ લખવાના છે. ત્યાર પછી જોઈએ આપણે આગળનો પ્રશ્ન.
હવે તમે પણ વિવિધ આકારો જેવા કે ત્રિકોણ, ચોરસ, લંબચોરસ અને ગોળનો ઉપયોગ કરીને તમારું ચિત્ર બનાવો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે જુદા જુદા આકારો આપ્યા છે. આ આકારોનો ઉપયોગ કરીને આપણે અહીંયા ચિત્ર બનાવવાનું છે. મેં અહીંયા ચિત્ર બનાવ્યું છે, એનો ફોટો આપ્યો છે. એમાંથી સુંદર મજાનું ચિત્ર જોઈને તમારે પુસ્તકમાં દોરવાનું છે. ત્યાર પછી જોઈએ આપણે આગળનો પ્રશ્ન. ફક્ત લંબચોરસનો ઉપયોગ કરીને ચિત્ર બનાવો. આપણે અહીંયા માત્ર બીજા એક પણ આકાર નહીં, કેવો? તો કે લંબચોરસ. લંબચોરસનો ઉપયોગ કરીને ચિત્ર બનાવવાનું છે. એ પણ મેં ફોટો આપ્યો છે, એમાંથી જોઈને તમારે ચિત્ર બનાવવાનું છે. ત્યાર પછી જોઈએ આપણે આગળનો પ્રશ્ન. બિસાની પહેરવેશ, એટલે કે અહીંયા બિસાનો પહેરવેશ આપ્યો છે. બિસાની આ નૃત્ય માટે શણગાર સજવા ઈચ્છે છે. બિસાની છે એ નૃત્ય કરવું છે એને, એટલે શણગાર સજવા ઈચ્છે છે. ખાનામાં વિવિધ આકારોનો ઉપયોગ કરીને તેના પર દાગીના દોરો. ખાનામાં છે વિવિધ પ્રકારના આપણને દાગીના આપ્યા છે. એ દાગીના છે યા બિસાની ઉપર ઉપયોગ દોરવાના છે. તો પહેલાં આપણે કયું દાગીનો દોરશું? તો કે આપણે બિસાનીને બંગડી પહેરાવશું. અહીંયા આપણે બંગડી દોરવાની છે. ત્યાર પછી આવે ગળામાં હાર પહેરાવશું. ત્યાર પછી કપાળમાં ચાંદલો કરીશું. ત્યાર પછી પગમાં ઝાંઝર. આવી રીતે તમારે પણ દાગીના દોરવાના છે. ત્યાર પછી જોઈએ આપણે આગળનો પ્રશ્ન, આકારો અને ચહેરા. અહીંયા આપણે આકારો અને ચહેરા બંને જોવાનું છે. એમાં પેલું અ આપ્યું છે, પહેલા ચહેરા પર લંબચોરસ આકારના ચશ્મા દોરો. પહેલા ચહેરો આપણને આપ્યો છે, એની પર શું કરવાનું છે? તો કે લંબચોરસ આકારના ચશ્મા દોરવાના છે. ચાલો દોરીએ. આવી રીતે તમારે પણ ચશ્મા દોરવાના છે. ત્યાર પછી બ, બીજા ચહેરા પર ત્રિકોણ આકારની મૂછ દોરો. બીજા આપણને જે ચહેરો આપ્યો છે એની ઉપર આપણે ત્રિકોણ આકારની મૂછ દોરવાની છે. તો ચાલો હું દોરું છું, તમે પણ પુસ્તકમાં દોરજો.
આવી રીતે તમારે પણ દોરવાની છે. ત્યાર પછી ક, ત્રીજા ચહેરા પર ગોળ આકારનું મોઢું દોરો. આપણે છે આ ત્રીજા ચહેરા ઉપર ગોળ આકારનું મોઢું દોરવાનું છે. આવી રીતે આપણે મોઢું દોરવાનું છે. ત્યાર પછી જોઈએ ડ, છેલ્લા ચિત્રમાં ચોરસ આકારના ચહેરો દોરો. છેલ્લું આપણને જે ચિત્ર આપ્યું છે એમાં ચોરસ આકારનું આપણે શું દોરવાનું છે? તો કે ચહેરો દોરીએ. આવી રીતે તમારે પણ ચહેરો દોરવાનો છે. વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા બધા ચહેરા આકારો પર દોરી નાખ્યા. ત્યાર પછી મેં અહીંયા જવાબના ફોટા આપ્યા છે. એ ફોટા જોઈને તમારે સુંદર અક્ષરે પુસ્તકમાં ચિત્ર દોરવાનું છે અને પુસ્તકમાં આકારો દોરવાના છે અને સુંદર મજાનું પૂરવાનું છે.